ગાંધીનગર ખાતે ગુજકોસ્ટ દ્વારા વિશ્વ વિજ્ઞાન દિવસની ઉજવણી, વૈજ્ઞાનિક જાગૃતિ કેળવવા માટે વિશેષ કાર્યક્રમોનું આયોજન.
શાંતિ અને વિકાસ માટેના વિશ્વ વિજ્ઞાન દિવસ નિમિત્તે Gujarat Council on Science and Technology દ્વારા ગાંધીનગર ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસ દર વર્ષે દસ નવેમ્બરના રોજ સમાજમાં વિજ્ઞાનની મહત્વપૂર્ણ ભૂમિકાને ઉજાગર કરવા અને વૈશ્વિક પડકારોના નિરાકરણમાં તેના યોગદાનને બિરદાવવા માટે મનાવવામાં આવે છે. આ વર્ષના વિશ્વ વિજ્ઞાન દિવસની વિષયવસ્તુ વિશ્વાસ, પરિવર્તન અને ભવિષ્ય બે હજાર પચાસ માટે આપણને જોઈતું વિજ્ઞાન છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વિજ્ઞાન અને સમાજ વચ્ચેના સંબંધોને મજબૂત કરવાનો અને વૈજ્ઞાનિક મુદ્દાઓ પર જાહેર જનતાની ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. ગુજકોસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વિજ્ઞાન પ્રેમીઓ માટે વિશેષ વ્યાખ્યાનો, પ્રાયોગિક પ્રદર્શનો અને સંવાદ સત્રોનો સમાવેશ થાય છે. ગુજકોસ્ટ ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ હેઠળ કાર્યરત એક સ્વાયત્ત સંસ્થા છે, જે રાજ્યભરમાં તેના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રો અને લોકવિજ્ઞાન કેન્દ્રોના માધ્યમથી વિજ્ઞાનના પ્રચાર પ્રસાર માટે સતત કાર્યરત છે. આવા કાર્યક્રમો દ્વારા ભાવિ પેઢીને વિજ્ઞાન અને નવીનતા ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે તથા સમાજમાં વૈજ્ઞાનિક ચેતનાનો વિકાસ થાય છે.
आने वाला दो हज़ार पचास तक जैसे हमारा सस्टेनेबल डेवलपमेंट गोल है, सारा विकसित देश का जो हमारा प्रायोरिटी है, इसको सब अचीवमेंट करके साइंस को कैसे लेकर के सबके मन में एक ट्रस्ट, एक ट्रांसफॉर्मेशन एंड एक आने वाला भविष्य टुमारो के लिए साइंस को कैसे एक सेंटर स्टेज में लेकर के हम लोग आगे बढ़ेंगे, इसके इसका ये आज दिन का आ, सबसे बड़ा महत्व है।
વિશ્વ વિજ્ઞાન દિવસ એટલે કે વર્લ્ડ સાયન્સ ડે આજે વિજ્ઞાનનો ખૂબ જરૂરિયાત છે. જેવી રીતે આપણે ધાર્મિક ઉત્સવ કરતા હોઈએ છીએ, ધાર્મિક પગપાળા સંઘો જતા હોઈએ છીએ, તો આવી જ જાગૃતિ જો આપણે વિજ્ઞાન અને પર્યાવરણ માટે આપણે કરીએ તો અત્યારના સમયની ખાસ સાચી જરૂર છે. એટલે આજે મારા વિજ્ઞાનના વિદ્યાર્થીઓ, સ્કૂલ કોલેજના અને કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના જે અહીંયા પધાર્યા છે એ બધાનું સ્વાગત કરું છું.